હરિકૃષ્ણ મહારાજ, વાલીડા, દયાળુ, કૃપાળુ, જેવા દોલતબાએ સેવા, જેવા મંગળાબાએ તમારી પૂજા કરી, હે હરિકૃષ્ણ મહારાજ, એવી જ ભક્તિ અમને આપજો જેથી કરી અમારા જીવનું કલ્યાણ થાય. હે હરિકૃષ્ણ મહારાજ, આજે સોમવતી અમાસના આપના શ્રી ચરણોમાં અમારા લાખો દંડવત પ્રણામ. હે હરિકૃષ્ણ મહારાજ, એવી કૃપા કરજો કે અમે અક્ષરધામ સુધી જઈ શકીએ, એવું જીવનની અંદર અમે ભાતું ભરીએ. હે વાલીડા, હે કૃપાળુ, હે ધર્મદેવ ભક્તિ માતા, આપ અમારા જીવનમાં સજોડે પધારજો. આપ અમારા જીવનની અંદર ભક્તિમય, ધર્મમય અમે જીવન જીવી અને અક્ષરધામને પામીએ એવા રૂડા આશીર્વાદ આપજો. હે હરિકૃષ્ણ મહારાજ, આપે જે આ હથિયાર ધારણ કર્યા છે એ હથિયારો દ્વારા અમારા અંતઃશત્રુને આપ કાપી નાખજો, ટાળી નાખજો, ભાંગીને ભૂક્કા કરી નાખજો. હે હરિકૃષ્ણ મહારાજ, આ જે હથિયારો આપે ધારણ કર્યા એનાથી અમારા જીવની રક્ષા કરજો અને અમારા શત્રુનો નાશ કરજો. અમારા અંતઃશત્રુ થકી આપ અમારી રક્ષા કરજો. હે હરિકૃષ્ણ મહારાજ, રાજી રહેજો વાલીડા, દયા રાખજો.